તો હવે જે સમય છે એક્શનનો છે.
ટ્રેકિંગમાં ફ્યુચર કેવું છે?
ટુરિઝમ કરતાં ટ્રેકિંગનું સંખ્યા, ટ્રેકિંગમાં જવાવાળાની સંખ્યા ખૂબ વધી છે. પૂર્વજો હતા એ ટ્રેકર્સ જ હતા.
પ્રકૃતિ સાથે વધારે ને વધારે લોકો જોડાઈ શકે એના માટે આપણે શું કરી શકીએ?
વાઇલ્ડ લાઈફની દ્રષ્ટિએ અને ટ્રેકિંગની દ્રષ્ટિએ ગુજરાત એક આઈડિયલ છે. અમદાવાદના રિવરફ્રન્ટ વિસ્તારમાં અમે પક્ષીઓનો સર્વે કર્યો હતો. 192 જાતના પક્ષીઓ તો ફક્ત અમદાવાદના સિટીની વચ્ચોવચ્ચ રહે છે.
ઓહ.
તો એક ટ્રેકિંગને અમે એક રીતે માધ્યમ બનાવી દીધું છે પ્રકૃતિનો સંદેશ આપવા માટે.
પ્રકૃતિ તમારા માટે શું છે?
વ્યક્તિના જીવનમાં ખૂટતું વિટામિન હોય તો એ વિટામિન એન છે, એટલે કે વિટામિન નેચર છે. જો એમાં પૈસા કમાવાની ગણતરી હોય છે તો એમાં સરવાળે પ્રકૃતિને નુકસાન થતું હોય છે.
ટ્રેકિંગ દરમિયાન તમને કોઈ એવો અનુભવ થયો છે કે વાઇલ્ડ લાઈફ સાથે ઘર્ષણ થયું હોય?
એમને પણ આપણી સાથે સંઘર્ષ કરવામાં કોઈ રસ નથી હોતો. પ્રકૃતિએ દરેકનું ખોરાક નક્કી કરેલો હોય છે, આપણે એનો ખોરાક નથી.
એનિમલ તો ઘર્ષણ નથી કરતા, પણ માણસોનું એકબીજા સાથે ઘર્ષણ થાય એવું બને?
ઘણીવાર માણસોને એકબીજા સાથે ઘર્ષણ થાય તો જ માણસ કહેવાય.
તમે YHAI સાથે જોડાયા ત્યારથી અત્યાર સુધી તમને શું લાગે છે કે કેટલું પરિવર્તન આવ્યું લોકોમાં પ્રકૃતિ વિશે અને કેટલા જાગૃત થયા?
YHAI સાથે જોડાયા પછી કરતાં કોવિડ પછી અમને એવું ચોક્કસ લાગે છે કે લોકોને પ્રકૃતિનું મહત્ત્વ સમજાયું છે, પ્રકૃતિમાં કેમ જવું જોઈએ એના ફાયદા સમજાયા છે. એક નાનકડું ઉદાહરણ તમને આપું કે જ્યારે કોવિડના સમયમાં ઓક્સિજનની અછત હતી અને ઘણા બધાનો ઓક્સિજન ઓછો થઈ ગયો હતો, તો ઓક્સિજનના બાટલા નહોતા મળતા. એ વખતે મુંબઈમાં ગોરેગાંવમાં આરે કોલોની છે, આરેનું પોતાનું જંગલ છે. એમાં એક પ્રકૃતિમાં એવો પ્રયોગ કર્યો કે જેને ઓક્સિજન ઓછો થઈ ગયો, ઓક્સિજનની બોટલ ના મળતી હોય, હોસ્પિટલમાં જગ્યા ના મળતી હોય, એને મરવા ના દેવાય, તો એમણે એ લોકોને એક ખુલ્લા વાહનમાં બેસાડી અને આવા ખૂબ વન વિસ્તારથી ભરેલો જે એરિયા હતો, ઓક્સિજનથી ભરપૂર વિસ્તારમાં એમને ફેરવવાનું ચાલુ કર્યું. તમને નવાઈ લાગશે કે એકાદ લાખ લોકોને એનાથી ઓક્સિજનના બોડીમાં પ્રમાણમાં ખૂબ મોટો ફેરફાર થઈ ગયો અને એમને દાખલ કરવાની જરૂર નહોતી પડી.
વાહ. હમ.
તો આ વસ્તુ છે કે લોકોને સમજાયું છે કે ચોખ્ખી હવા, ચોખ્ખું પાણી કેટલું જરૂરી છે જીવન માટે. અને એ પછી ફરવા જવાવાળામાં ટુરિઝમ કરતાં ટ્રેકિંગનું સંખ્યા, ટ્રેકિંગમાં જવાવાળાની સંખ્યા ખૂબ વધી છે એવું અમને ચોક્કસ લાગે છે.
ટ્રેકિંગમાં ફ્યુચર કેવું છે?
ટ્રેકિંગ એટલે તમારા માનવ જીવનની અંદર છે ને, આપણા જનીન છે, આપણા જે પૂર્વજો હતા એ ટ્રેકર્સ જ હતા અને જંગલમાં જ રહેતા હતા. આપણે થોડાક 100 વર્ષોથી શહેરમાં રહેવા માટે ટેવાયેલા છીએ, પણ લાખો વર્ષથી આપણું ઉત્ક્રાંતિની શરૂઆત થઈ ત્યારથી આપણું માનવ જીવન છે કે અથવા તો આપણું જીન્સ છે એ એને વરેલું છે.
તો આપણામાં બધાની અંદર ક્યાંક ને ક્યાંક એ અંશ પડેલો છે અને સમય આવે એમાંથી ઉછાળા મારતું હોય છે કે મારે આમ કરવું હોય છે, જેની આપણને માનસિક રીતે ખબર નથી હોતી. તો ટ્રેકિંગમાં જવાનું હંમેશા લોકોને ગમતું હોય છે. હા, જેને ટ્રેકિંગ વિશે ખોટા ખ્યાલ હોય કે આમાં બહુ તકલીફો પડે અને એમાં તો જંગલી પ્રાણીઓ હોય અથવા તો અગવડોથી ટેવાયેલા ના હોય, તો એ લોકો એક વખત આવ્યા પછી એમનું છે ને માનસ ચિત્ર ઉપર અસર આખી અલગ થઈ જાય છે અને એ પ્રકૃતિને પ્રેમ કરવા લાગે છે અને ટ્રેકિંગને પ્રેમ કરવા લાગે છે. તો ખૂબ ઉજ્જવળ ભવિષ્ય છે, આ કરવું જોશે. નાના નાના બાળકોએ ખાસ કરવું જોઈએ. મારું એવું માનવું છે કે એમને નાની નાની પરિસ્થિતિ અથવા તો ઘરમાં જે અગવડોથી નથી ટેવાયેલા એનાથી એમની પોતાની પર્સનાલિટીમાં ખૂબ મોટો ફેરફાર આવે છે.
ઓકે, ટ્રેકિંગ સિવાય તમે વાત કરી કે તમે પક્ષીઓની ગણતરી અને પ્રાણીઓની વસ્તી ગણતરીમાં પણ જોડાયેલા છો.
જી.
ગુજરાતની વાત કરીએ અત્યારે તો ગુજરાતમાં અત્યારે પક્ષીઓની કેટલી વિવિધતા આપણને જોવા મળે છે?
ગુજરાત, મેં કીધું એમ ગુજરાતમાં દરિયા કિનારો છે, રણ વિસ્તાર પણ છે અને પહાડી વિસ્તાર પણ છે. દરેક વિસ્તારના પક્ષીઓ અલગ હોય છે. એ સિવાય ગુજરાત છે એ એક ભારતના નકશા ઉપર એવા સ્થાન ઉપર આવેલું છે કે જ્યાં માઇગ્રેટરી બર્ડ્સ છે એ લોકોનું એક આશ્રય સ્થાન છે અથવા તો એક વિરામ સ્થાન છે. તો જ્યારે કોઈ પેસિફિક ઓશન ઉપરથી જ્યારે પક્ષીઓ માઇગ્રેશન કરે છે તે થોડાક સમય માટે ગુજરાતમાં ઉતરે છે. તો અમે લોકોએ ટોટલ 624 ગુજરાતમાં પક્ષીઓની જાતિ ગણેલી છે, જે ખૂબ મોટી કહી શકાય. ઓવરઓલ ઇન્ડિયાની પક્ષીઓની જે જાતિ છે એમાં હિમાલયના એવા ગાઢ વિસ્તારો ગણીએ તો ટોટલ થઈને 2500 જાતની પક્ષીઓની જાતિમાં 625 પક્ષીઓ તો ફક્ત ગુજરાતમાં જોવા મળી જાય છે આપણને. તો ગુજરાતમાં ખૂબ વિવિધતા છે. એ જ રીતે પ્રાણીઓમાં પણ ખૂબ વિવિધતા છે ગુજરાતમાં. આમ જોવા જઈએ તો વાઇલ્ડ લાઈફની દ્રષ્ટિએ અને ટ્રેકિંગની દ્રષ્ટિએ ગુજરાત એક આઈડિયલ છે.
આમ આપણે જોઈએ તો ખાલી ચકલી વિશે લોકોને ખબર હોય, કાબર વિશે ખબર હોય, કબૂતર વિશે ખબર હોય શહેરમાં તો, પણ એના સિવાય પણ ઘણા બધા પક્ષીઓ છે. તો તમે જ્યારે પક્ષીઓની ગણતરી કરો ત્યારે એ કયા ફીચર્સ હોય ને કઈ રીતે તમે એ નોટિસ કરો કે આ વસ્તુ અલગ છે?
દરેક પક્ષીઓના રહેઠાણ, દરેક પક્ષીઓની ટેવ અલગ અલગ હોય છે. દાખલા તરીકે આપણે હંમેશા ઓબ્ઝર્વ કરતા હોય તો આપણા ઘર આંગણાના પક્ષી ઓબ્ઝર્વ કરતા હોઈએ છીએ. આપણા ઘર આંગણાની આસપાસ આપણને 50એક પક્ષીઓ અલગ અલગ જોવા મળી જાય. પણ જો એનાથી થોડાક આગળ વધીને તમે થોડાક ખેતરાઓ વિસ્તાર અથવા તો વન વગડામાં જાઓ અથવા તો સિટીના એરિયાની અંદર બગીચામાં પણ થોડાક પક્ષીઓ અલગ જોવા મળી જાય. તો એવું ધ્યાન રાખવા જઈએ તો હમણાં અમે એક અમદાવાદના રિવરફ્રન્ટ વિસ્તારમાં અમે પક્ષીઓનો સર્વે કર્યો હતો. નવાઈ લાગે એવી વાત છે કે 192 જાતના પક્ષીઓ તો ફક્ત અમદાવાદના સિટીની વચ્ચોવચ્ચ રહે છે.
ઓહ.
તો આ દેખાતા કેમ નથી કોઈને ક્યારેય?
એના માટે થોડીક તમારી દ્રષ્ટિ હોવી જોઈએ, તમારા કાન થોડા સરવા હોવા જોઈએ અને તમારી પાસે થોડાક સાધનો પણ હોવા જોઈએ. દાખલા તરીકે બાયનોક્યુલર્સ હોય. નાના પક્ષીઓ આપણને જલ્દીથી નથી દેખાતા હોતા, વૃક્ષની કેનોપીમાં એ સંતાઈ જતા હોય છે, પણ બાયનોક હોય તો એનાથી તમે એની જાતિ અલગ એકબીજાથી અલગ કઈ રીતે તમે ઓળખી શકો, જાણી શકો. એ સિવાય આકાશી પંખીઓને પણ આપણે જોવાની બહુ ટેવ નથી હોતી. આકાશમાં અલગ અલગ જાતના 15એક જાતના પક્ષીઓ વિહાર કરતા હોય છે, તો બાયનોક્યુલરની મદદથી તમે એને ઓળખી શકાય. અને પાણીના વિસ્તારોમાં તો શિયાળાની અંદર માઇગ્રેટરી બર્ડ્સ ખૂબ આવતા હોય છે, તો જો એ વિસ્તારોની મુલાકાત લેવામાં આવે તો તમને એની વિવિધતા ખ્યાલમાં આવે.
પક્ષીઓ વિશે જાણવાની શરૂઆત કઈ રીતે થઈ તમને?
તમે પ્રકૃતિમાં જાઓ એ એનો એક જ ભાગ જ, એનો ભાગ જ છે. દાખલા તરીકે સૌથી પહેલાં મને પક્ષી પ્રેમ ક્યારે જાગ્યો એની વાત કરું તો હું પહેલાં જ કેમ્પમાં જ્યારે ગીરમાં ગયો ત્યારે અમે લોકો વધારાનું અમારું જમવાનું જે વધેલું હતું એને એક અમારા ખાડા પાસે નાખવાનું હતું. તો 4-5 નાના નાના બ્રાઉન કલરના પક્ષીઓ કૂદકા મારતા, ઠેકડા મારતા ત્યાં એને ખાવા માંડ્યા, કે જે એ મેં ક્યારે જોયેલા હતા નહીં. એટલે મેં ક્યુરિયોસિટીથી પૂછ્યું કે આ પક્ષીઓ કયા છે, મેં પહેલી વાર જોયા. તો મને કે એનું નામ લેલા છે. એટલે મને ખૂબ નવાઈ લાગી કે આવું પણ નામ, પક્ષીઓના પણ આવા નામ હોય છે સરસ. અને 7ની સંખ્યામાં રહે છે, હંમેશા કૂદકા મારતા હોય છે, ઘરની આજુબાજુમાં હોય છે અને ખૂબ અવાજ કરતા હોય છે. પણ મેં તો કોઈ દિવસ સાંભળ્યું નહોતું. ત્યારથી હું એક એલર્ટ થઈ ગયો, મારી આસપાસની પ્રકૃતિ છે, આસપાસનું પર્યાવરણ છે, એ આપણા જીવનનો ભાગ છે, તો એના વિશે પણ થોડું જોવું જોઈએ, જાણવું જોઈએ અને એના પર ધ્યાન આપવું જોઈએ. તો એ પક્ષીની ટેવ, એ પક્ષીને મેં 3 દિવસ સતત જોયું, એ પછી મને ઉત્કંઠા વધી ગઈ અને જ્યારે એવું જાણવા મળ્યું કે આવા તો ઘણા બધા પક્ષીઓ છે, તો એ મને વિચાર મનમાં ફરીથી વધારે ગાઢ બન્યો કે ના, આના વિશે બી જાણવું જોઈએ, આ પ્રકૃતિનો જ ભાગ છે. એના ઉપરથી પછી આસપાસના પ્રાણીઓ વિશે પણ ધ્યાન જવા માંડ્યું. તો એક આખું એક એવું સરસ સાયકલ રચાઈ ગયું કે મને હવે પ્રકૃતિના દરેક ભાગ ઉપર ધ્યાન જાય છે અને બધું માણવાની ઈચ્છા થાય છે અને બધું જોવાની ઈચ્છા થાય છે.
ઓકે, આના સિવાય આકાશ દર્શનમાં પણ તમારું ઘણું બધું નોલેજ છે, તો એના વિશે પણ થોડુંક કહો કે એ પણ જે જનરલી શહેરમાં તો નથી દેખાતું, પણ એના માટે તમારે ખાસ કરીને પ્રકૃતિના વાતાવરણમાં જ જવું પડે અને ખુલ્લું આકાશ જ્યાં દેખાતું હોય ત્યાં જ જવું પડે. તો એ અનુભવો કઈ રીતે શરૂ થયા?
બધું જ ટ્રેકિંગના એક ભાગરૂપે છે. ટ્રેકિંગમાં જ્યારે તમે સાંજ પછી ટ્રેકિંગ બંધ થઈ જતું હોય છે અથવા તો રાતના વિસ્તારમાં કોઈક વખત અમે જતા હોઈએ છીએ, ત્યારે તમારી પાસે રાતના ખૂબ સમય હોય છે અને એ વખતનો વિસ્તાર જે હોય છે, ટ્રેકિંગના જે વિસ્તારો હોય છે એ હંમેશા શહેરથી દૂર હોય છે, પ્રદૂષણ મુક્ત હોય છે અને ખુલ્લું આકાશમાં ત્યારે તારાઓની સંખ્યા વધારે જોવા મળે છે. શહેરમાં ના દેખાતી આકાશગંગા પણ ત્યાં જોવા મળે છે અને ઘણા બધા કોન્સ્ટેલેશનો એના શુદ્ધ સ્વરૂપમાં જોવા મળતા હોય છે. તો અમે એક એવો પણ પ્રયોગ કરીએ છીએ કે રાત્રે ખુલ્લા આકાશમાં જઈ બધાને નીચે સુવાડી અને આકાશ બાજુ મોઢું રાખી અને તારાઓના અલગ અલગ નક્ષત્રો અને સમૂહો છે એને જોવાની ટેવ પાડીએ છીએ, આકાશને માણવાની મજા કરીએ છીએ. તો સમય પણ રહેતો હોય છે અને મજા પણ આવતી હોય છે. અને પ્રકૃતિનો એક ભાગ છે ફરતા આકાશનું, રોજનું આકાશ અલગ અલગ હોય છે, તો કાલ કરતાં આજે શું જુદું પડ્યું એના પણ અમે એક્સરસાઇઝ કરતા હોઈએ છીએ. ખરતા તારાને જોવાની મજા લેતા હોઈએ છીએ અને નક્ષત્રોને જોતા હોઈએ છીએ હંમેશા.
પ્રકૃતિ તમારા માટે શું છે?
પ્રકૃતિ મારા માટેની બધા માટે મા છે અને એના વગરનું જીવન શક્ય નથી. માણસના શરૂઆતથી લઈને અંત સુધીમાં દરેક ભાગ સાથે, દરેક પ્રસંગ સાથે પ્રકૃતિ જોડાયેલી છે. પ્રકૃતિના અંશથી આપણું શરીર પણ, માનવ શરીર પણ પ્રકૃતિનો જ એક ભાગ છે. એ પાંચ તત્વોનું બનેલું છે. એટલે જ હંમેશા તમે માના ખોળામાં રમતા હોય તો મા તમને સાચવતી હોય છે એવો અહેસાસ થાય જ, અને એનાથી વધારે કંઈ છે જ નહીં.
પ્રકૃતિ સાથે વધારે ને વધારે લોકો જોડાઈ શકે એના માટે આપણે શું કરી શકીએ?
સૌથી પહેલાં તો જે વર્ષો પહેલાં હતું ને અત્યારની પરિસ્થિતિ બદલાયેલી છે. અત્યારે પ્રકૃતિની જતન કરવાની જરૂર પડી છે. આટલા વર્ષોથી માનવની ઉત્ક્રાંતિથી ત્યારથી પ્રકૃતિ આપણને સાચવ્યા છે, આપણી બધી જરૂરિયાતો પૂરી કરી છે. પણ હવે પરિસ્થિતિ પહેલાં જેવી નથી. ખૂબ વસ્તીનો વધારો થઈ ગયો છે, રિસોર્સિસ છે એના ઉપર આપણે લૂંટફાટ મચાવી છે, બેફામ કરેલું છે અને પ્રકૃતિને આપણે ખૂબ નુકસાન પહોંચાડી પડ્યા છે. એની ખરાબ અસરો આપણને અત્યારે જોવા પણ મળી રહી છે. માણસ ભણી ગણીને ખૂબ હોશિયાર થયો છે, આ વસ્તુ બધું જાણવા હોવા છતાં પણ આના ઉપર એક્શન નથી થતી. તો હવે જે સમય છે એ એક્શનનો છે અને નાનામાં નાનો માણસ પણ પોતાનું કન્ટ્રીબ્યુટ કરી શકે, પ્લાસ્ટિકનો વપરાશ ઘટાડી શકે, પાણીનો ઓછામાં ઓછો ઉપયોગ કરી શકે, જરૂરિયાત પૂરતું પાણી જ રાખે, પાણીનો બગાડ ના થાય. જેટલા બી નેચર રિસોર્સિસ છે એ આપણે હંમેશા સચવીને રાખવા પડશે અને તેના દુષ્પરિણામો ભોગવવા માટે આપણે તૈયાર રહેવું પડશે.
ઓકે. ટ્રેકિંગ જ્યારે કોઈ વ્યક્તિ કરે છે ત્યારે આ બાબતો એને પોતાની રીતે જ સમજમાં, સોરી, મતલબ પોતાની રીતે જ એ સમજી શકે છે, પરંતુ ટ્રેકિંગ જે વ્યક્તિએ નથી કર્યું એ વ્યક્તિ કઈ રીતે આ બાબતોને સમજી શકશે?
એના માટે અમે એક મિશન લીધેલું છે કે દરેક દરેક વ્યક્તિ એક વખત કુદરતમાં જાય, ઓછામાં ઓછા સંસાધનોથી રહે, તો એને ખ્યાલ આવશે કે ના, આ રીતે જીવવું બી સહેલું છે અને શક્ય છે અને બેફામ વપરાશ છે કોઈપણ વસ્તુનું ના હોવો જોઈએ. તો એક ટ્રેકિંગને અમે એક રીતે માધ્યમ બનાવી દીધું છે પ્રકૃતિનો સંદેશ આપવા માટે. એટલે અમે પ્રયત્નશીલ છીએ કે અમે આબાલ વૃદ્ધ બધાને અમે ત્યાં લઈ જઈએ છીએ. સૌથી વધારે અમારું ફોકસ નાના બાળકો ઉપર હોય છે, કારણ કે જો અત્યારથી એને જો કોઈ ટેવ અત્યારે પડી જશે તો લાઈફ લોંગ રહેશે. મોટાને પળોટવા મુશ્કેલ હોય છે, એટલે બાળકોને સૌથી વધારે એમના મા બાપ ટ્રેકિંગમાં મોકલે, પ્રકૃતિમાં મોકલે. એ જ રીતે સ્કૂલોનો પણ રોલ આમાં ખૂબ મહત્ત્વનો થઈ જાય છે. તો હું એક આપના માધ્યમ દ્વારા અપીલ પણ કરીશ કે બાળકના પર્સનાલિટીમાં અથવા તો એને સમજમાં મોટામાં મોટો ફેર લાવવો હોય તો આ ખૂબ સારું માધ્યમ છે અને એમને માહિતગાર કરવા માટે.
YHAIમાં અત્યારે ટોટલ કેટલા મેમ્બર છે?
Youth Hostel Association of India એક ઇન્ટરનેશનલ સંસ્થા છે, જેમાં ઇન્ડિયન પાર્ટ છે જે છે અથવા આપણા કન્ટ્રીમાં જે સંસ્થા યુથ હોસ્ટેલનું જે યુનિટ ચાલે છે એમાં ટોટલ ભારતભરમાં 300 યુનિટ છે અને એકાદ લાખ કરતાં વધારે એમાં લાઈફ મેમ્બર્સ છે. રેગ્યુલર બીજા 1 યર 2 યર મેમ્બરની સંખ્યા ખૂબ મોટી છે, પણ દરેક રાજ્યમાં સંસ્થા આવેલી છે, દરેક રાજ્યના મોટા ભાગના તાલુકા આવરી લે છે. અમદાવાદમાં અમારા યુનિટમાં 5000 મેમ્બર્સ છે કે જે રેગ્યુલર ટ્રેકિંગ કરતા હોય છે.
અને એમાં 50 વર્ષથી વધારે ઉંમરના કેટલા વ્યક્તિઓ છે?
તમને નવાઈ લાગશે કે સૌથી વધારે રસ છે અથવા તો સૌથી વધારે સમજ છે પ્રકૃતિની, સૌથી વધારે સમજ અથવા માણવાની જે ઉત્કંઠા છે એ મોટી ઉંમરના વ્યક્તિઓમાં અમે જોવા મળીએ છીએ. લગભગ 35 વર્ષથી ઉપર પછી માણસને એવો અહેસાસ થાય છે કે ના, આપણે હવે કામ ધંધા સિવાય આ પણ મહત્ત્વનું હોય છે. કદાચ એવું હોઈ શકે કે બાળપણમાં એને ચાન્સ ના મળ્યો હોય, કારણ કે એ વખતે એમને પોતાની કોઈ ચોઈસ હોતી નથી અને પેરેન્ટ્સ જો એમને આ પ્રવૃત્તિમાં સામેલ કરી દે તો એ સામેલ થતા હોય છે. પણ 35-40 વર્ષની ઉંમર પછી જ્યારે પોતે આવે છે ટ્રેકિંગમાં અથવા તો કોઈના માધ્યમથી આવે છે, પછી લાઈફ લોંગ લોકો ટ્રેકિંગ કરતા હોય છે અથવા તો પ્રકૃતિમાં જતા હોય છે.
તમારા કોઈ એવા અનુભવ કે જ્યારે કોઈ વ્યક્તિ મતલબ 50-60 વર્ષથી ઉપરનું છે અને ફિઝિકલ ફિટનેસ એની એટલી બધી નથી અને તેમ છતાં એને ટ્રેકિંગ સફળતાપૂર્વક કરી દીધું હોય?
મારું એવું માનવું છે કે જ્યારે મોટી ઉંમરના વ્યક્તિઓ આવે છે ને ત્યારે એ લોકો થોડી સભાનતાથી આવે છે અને થોડી તૈયારી સાથે પણ આવે છે. યુવાનો હોય છે એ થોડા નફીકરા હોય છે, એટલે એ પિકનિકની જેમ આવી જાય છે. પણ જ્યારે કોઈ ઉંમરલાયક વ્યક્તિ આવતું હોય છે, હા, એની પોતાની એક મર્યાદા જરૂર હોય છે, પણ અમે એની એ મર્યાદાની ઉપર લઈ જઈએ છીએ, એમને એવો અહેસાસ કરીએ કે તમે હજી વૃદ્ધ નથી, હજી તમે ઘણું બધું કરી શકો છો. અમારે એક 80 વર્ષના વડીલ છે, એ વર્ષોથી સતત કેમ્પમાં આવે છે અને ખૂબ અઘરા કેમ્પ પણ એમણે કરેલા છે. તો એ બધાને પ્રેરણામૂર્તિ છે. અમે એમને કહીએ છીએ કે જો આ કરી શકતા તો તમે કેમ ના કરી શકો? તો નેચરમાં જવાથી તમારી એકચ્યુઅલી જે તમે સિટીમાં કામ કરવાની શક્તિ હોય છે એના કરતાં આમાં અનેક ગણો વધારો હોય છે. થાકનું પ્રમાણ પણ ત્યાં ઓછું હોય છે. એનું કારણ છે ચોખ્ખું ચોખ્ખું હવા પાણી અને શારીરિક કસરત. તો એનાથી મનુષ્ય અથવા તો કોઈપણ વ્યક્તિ છે એને ફાયદો થતો હોય છે. જ્યારે લોકો એવું સમજી બેસતા કે અમે બહુ થાકી જઈશું અથવા તો એમાં અમે આવીને 2 દિવસ બગડતા હોય છે, પણ મોટાભાગના અનુભવ એવા હોય છે કે આ અમારા માટે એક રિચાર્જનું કામ કરે છે અને અહીંયા આવ્યા પછી અમે 1-2 મહિના સુધી ખૂબ ફ્રેશ રહીએ અથવા તો આનંદમય રહીએ છીએ. ફરીથી રિચાર્જ થવા માટે ફરીથી અમારે 2-3 મહિને ફરીથી આવવું પડશે. તો આ પ્રવૃત્તિ સતત ચાલતી રહે છે.
કોઈ વ્યક્તિએ એક ટ્રેક કર્યું અને એના પછી 3-4 ટ્રેક કર્યા, તો 3-4 ટ્રેક પછી એ વ્યક્તિની અંદર જોયેલું તમે એ પરિવર્તન?
3-4 ટ્રેક કર્યા પછી માણસ છે ને હંમેશા લાઈફ લોંગ ટ્રેકિંગ કરતો થઈ જાય છે, કારણ કે પહેલો, બીજો, ત્રીજો, ચોથો અનુભવ એને સારો હોય તો જ એ પૈસા ખર્ચે છે અથવા તો સમયનું એ પોતાનો સમય એની પાછળ આપતો હોય છે.
મારું તો એવું કહેવું છે કે 8-10 વખત એ પ્રકૃતિમાં અલગ અલગ જગ્યાએ આવશે પછી એનો પ્રકૃતિ પ્રેમ શરૂ થાય છે. પહેલાં એને ક્યુરિયોસિટી હોય છે અથવા તો એને જાણવાની ઈચ્છા હોય છે. પ્રેમ કરવાની એની શરૂઆત છે એ થોડાક ટાઈમ પછી થાય છે. તો હું એવું ચોક્કસ જોઈ રહ્યો છું કે લોકો એક વખત જોડાય છે પછી એમાંથી પાછા નથી પડતા.
કોઈ વ્યક્તિએ પ્રકૃતિ માટે કેટલો સમય આપવો જોઈએ?
મારા માનવા મુજબ જેમ આપણે આપણા ભોજનમાં અલગ અલગ વિટામિન્સની જરૂર હોય છે, એમ વ્યક્તિના જીવનમાં ખૂટતું વિટામિન હોય તો એ વિટામિન એન છે, એટલે કે વિટામિન નેચર છે. એક સાયન્ટિસ્ટના કહેવા મુજબ એક ફોર્મ્યુલા છે 5, 20 and 3, એટલે કે દરેક વ્યક્તિએ એક અઠવાડિયામાં ઓછામાં ઓછો 5 મિનિટનો સમય એવી એકાંતવાળી જગ્યાએ જવું જોઈએ કે જ્યાં એના આના કુદરત સિવાય કશું ના હોય, પક્ષીઓનો અવાજ હોય અથવા તો ખળખળ વહેતો પાણીનો અવાજ હોય અથવા તો વૃક્ષોની વચ્ચે હોવું જોઈએ. તો એના એ મગજના ન્યુરોન્સને સક્રિય બનાવે છે, સ્ટ્રેસનું પ્રમાણ ઘટાડે છે. 5, 20, 3, 20 એટલે કે એક મહિનાની અંદર 20 મિનિટ, એક મહિનામાં 20 મિનિટ એવી હોવી જોઈએ કે ફરીથી તમે નેચરમાં જાઓ અને એકલા સમય ગાળો. અને એક વર્ષમાં 3 દિવસ તમારા મિનિમમ એવા હોવા જોઈએ કે જેમાં તમે પ્રકૃતિની સાથે રહો. તો એક આ 5, 20, 3ની ફોર્મ્યુલા છે, એ અપનાવશે તો પછી એમાં ઘટાડો શક્ય નથી. આ ઘટાડેલી સંખ્યા છે, ઓછામાં ઓછું આટલું હોવું જોઈએ. વધારે માટે કોઈ મૂલ્ય નથી. જેટલું વધારે સમય આપી શકાય એટલું તમારે આનંદનું પ્રમાણ વધારે હોતું હોય છે.
ઓકે. ટ્રેકિંગ આમ તો શોખથી શરૂઆત થાય છે ટ્રેકિંગની, પણ એને કરિયર ઓપ્શન તરીકે જોઈ શકાય?
કેરિયર ઓપ્શન તરીકે ચોક્કસ સારી વસ્તુ છે, લોકો વધારેમાં વધારે પસંદ કરે છે. પણ કેરિયર ઓપ્શન કરવામાં મેં કીધું એમ, જો એમાં પૈસા કમાવાની ગણતરી હોય છે તો એમાં સરવાળે પ્રકૃતિને નુકસાન થતું હોય છે. એને એક પોતાની ફરજ સમજી અને લોકોને નેચરમાં લઈ જાય, પ્રકૃતિમાં લઈ જાય અથવા તો કેમ્પમાં લઈ જાય અને એમાં અલગ અલગ પ્રવૃત્તિથી નેચર પ્રત્યે અવેર કરી અને એને બચાવવાની ઝુંબેશ હોય તો એ વધારે સારી છે. કેરિયરમાં લઈ જવાથી લોકો ટ્રેકિંગના બદલે એ પિકનિકમાં ફેરવાઈ જવાનો ડર હંમેશા રહેતો હોય છે અને એવું થતું આવ્યું છે અને એવું થયેલું છે. તો આવી જે સંસ્થાઓ છે, જે સંસ્થાઓના માધ્યમ દ્વારા જો પ્રકૃતિ કેમ્પ કરવામાં આવે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કરે છે અહીંયા રીતે, યુથ હોસ્ટેલ હંમેશા આટલા વર્ષોથી કરતું આવતું હોય છે. એ સિવાયની ઘણી બધી એવી પ્રાઇવેટ સંસ્થાઓ છે કે જે પોતાની ફરજના ભાગરૂપે કેમ્પિંગ કરાવે છે અથવા તો લોકોને લઈ જાય છે, તો એ વધારે ઈચ્છનીય છે, નહીં કે કેરિયર ઓપ્શન તરીકે.
ઓકે. ટ્રેકિંગ દરમિયાન તમને કોઈ એવો અનુભવ થયો છે કે વાઇલ્ડ લાઈફ સાથે ઘર્ષણ થયું હોય?
ઘણીવાર ચોક્કસ, કારણ કે તમે એવા વિસ્તારોમાં તમારે માનવ વસ્તીથી દૂર જઈએ, દૂરના વિસ્તારમાં જવાનું હોય કે જ્યાં એમનું રહેઠાણ છે ત્યાં જઈને તમારે ટ્રેકિંગ કરવાનું હોય છે, તો આ પ્રસંગ બનવાનો ચાન્સ હંમેશા રહેતો હોય છે અને દરેક ટ્રેકર્સના લાઈફમાં આવા ઘણા બધા અનુભવ થતા હોય છે.
હું અલગ અલગ વિસ્તારમાં જતો હોવાથી મને સિંહ, દીપડા, હાથી એવા જંગલી જનાવરો પણ સામે મળેલા છે. રસ્તામાં આવેલા એકદમ સામસામા આવી ગયા છે. રીંછની સાથે પણ ઘણી વખત એકદમ સામસામા આવી જવાના, અચાનક આવી જવાના બનાવો બનેલા છે. પણ મારે એક વાતનું ફરીથી ઉમેરવું પડશે કે પ્રકૃતિ છે ને એ હંમેશા બધાનું ધ્યાન રાખે છે. જો તમે શાંત હોવ અથવા તો તમે એને કોઈ ઈજા ના પહોંચાડવા માગતા હોવ તો એમને ખબર પડે છે. એમને પણ આપણી સાથે સંઘર્ષ કરવામાં કોઈ રસ નથી હોતો. અને સંખ્યાબંધ બનાવ બનવા છતાં પણ એક પણ નાનો બનાવ એવો નથી બન્યો કે જેમાં પ્રાણી આપણને ઈજા કરેલી હોય. ચૂપચાપ એ પોતાના રસ્તે જતું રહેતું હોય છે અથવા તો આપણે એમને રસ્તો આપી દઈએ તો એ પસાર થઈ જાય છે. તો પ્રકૃતિએ દરેકનું ખોરાક નક્કી કરેલો હોય છે, આપણે એનો ખોરાક નથી. હા, જો નાના બચ્ચા સાથેની કોઈ માદા હોય તો એ ગભરાઈને હુમલો કરી શકે, પણ એમાં એનો પોતાનો ઈરાદો આપણી સાથે સંઘર્ષ કરવાનો હોતો નથી. કુદરતમાં દરેક પોતપોતાનું કામ પોતપોતાની રીતે કરતું હોય છે. જો આપણે એને છેડીએ નહીં અથવા તો એના રસ્તામાં ના આવીએ અથવા તો એને ખોટી રીતે હેરાન ના કરીએ તો એને આપણી સાથે કોઈ લેવા દેવા નથી. બધા પોતપોતાની રીતે મોજથી રહે છે અને મોજથી રહેવા દેવા જોઈએ આપણે.
ટ્રેકિંગમાં આવતા પહેલાં લોકોના મનમાં કયા મિસકન્સેપ્શન હોય છે?
ટ્રેકિંગમાં આવતા પહેલાં ટ્રેકિંગને એક પહેલાં તો શબ્દ જ એવું છે કે અમારે ડુંગર ચડવાનો છે, અમારા પગ કામ નહીં કરે, ખાવા નહીં મળે, પાણી નહીં મળે ત્યાં, એવા બધા ઘણા બધા મિસકન્સેપ્શન હોય છે. સાથે સાથે એ પણ હોય છે કે એકાદ દિવસ હોય તો સારું, 4-5 કલાક હોય તો ટ્રેકિંગ કરી દઈશું, પણ એ સમય પૂરતો નથી. તમારે પ્રકૃતિને જાણવાની ઈચ્છા હોય, ટ્રેકિંગ કરવું હોય તો ઓછામાં ઓછા 3થી 5 દિવસનો સમયગાળો છે એ વધારે અનુકૂળ આવે. પણ સાચી વાત એ છે કે ટ્રેકિંગનું સ્વરૂપ શું છે એ કોઈ એક વખત એ કેમ્પમાં આવે તો જ એને ખબર પડે, બાકી અથવા તો એને સારી રીતે સમજાવવામાં આવે તો. બાકી એમને એમ તો ટ્રેકિંગને લોકો પિકનિક સમજીને જ અત્યારે આવતા હોય છે.
ટ્રેકિંગ એટલે શું, આને આપણે વ્યવસ્થિત સમજાવી શકીએ તો?
ટ્રેકિંગ એટલે તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ તમે જાઓ, જેની અંદર તમારે ચાલીને જવાનું હોય છે, જેમાં કોઈ રસ્તો ડિફાઇન નથી હોતો, તમારે રસ્તો તમારી જાતે કરવાનો હોય છે અથવા તો કેડી હોય છે અને વન્ય વિસ્તારમાંથી પસાર થવાનું હોય અથવા તો તમારે પર્વત ઉપર ચડવાનું, પર્વતારોહણ. આમાં તમારે દોરડાથી ચડવાની જરૂર નથી હોતી. પગે ચાલીને એવી તમે જગ્યાએ જાઓ કે જ્યાં સૃષ્ટિમાં વન્ય સૃષ્ટિ હોય અને સારી જગ્યાઓ હોય અથવા તો માનવ રહિત જગ્યાઓ હોય તો એને ટ્રેકિંગ કહેવામાં આવે છે.
ઓકે, ટ્રેકિંગમાં કોઈ વ્યક્તિ આવવા માંગે છે અથવા તો એમને ફર્સ્ટ ટ્રેક કરવો છે તો એમના માટે તમારી કોઈ સલાહ?
સૌથી પહેલાં નાના નાના ટ્રેક અને સારા વિસ્તારમાં અથવા તો એવા વિસ્તારમાં જવું જોઈએ કે જ્યાં નદી હોય, પાણી હોય, ઝરણા હોય અથવા પ્રકૃતિથી ભરપૂર હોય. દરેક વિસ્તાર એવા હોતા નથી, પરંતુ શરૂઆત ત્યાંથી થાય અને એ વખતથી પ્રકૃતિ પ્રેમ શરૂઆત થાય છે. એનાથી એ બધી વસ્તુઓ એને ચોક્કસ અસર, માનસિક અસર કરે છે અને ગમવા માંડે છે અને પછી ધીમે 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 એમાં કરી અને આગળ મોટા ટ્રેક કરી શકાય. પણ નાના અને રમણીય ટ્રેકથી શરૂઆત કરવી જોઈએ.
તમે કીધું કે એનિમલ તો ઘર્ષણ નથી કરતા, પણ માણસોનું એકબીજા સાથે ઘર્ષણ થાય એવું બને?
માણસોનું એકબીજા સાથે ઘર્ષણ થાય તો જ માણસ કહેવાય. અને જ્યારે એ લોકો શહેરમાંથી આવતા હોય છે ત્યારે ઘણી બધી સગવડો છોડીને આવતા હોય છે. એમની એક્સપેક્ટેશન અહીંયા આવીને એવું નથી હોતું કે દરેક વખતે અમે મુશ્કેલી સહન કરીએ, કારણ કે મેં કીધું એમ શરૂઆતથી જ પ્રકૃતિને માણવાની અથવા તો એમનામાં સહન કરવાની શક્તિ ઓછી હોય છે. તો ઘણી વખત સારા ટોયલેટનો અભાવ હોય, ટાઈમસર જમવાનું ના મળે, પાણીમાં આરો વોટરની અપેક્ષા રાખતા હોય, જ્યારે અમે કૂવાનું પાણી અથવા તો નદીનું પાણી ગાળી અને અમે પીવડાવતા હોઈએ છીએ. એટલે એ બધું એમની સમજની બહાર હોય છે. ટેન્ટમાં રહેવાનું હોય, નાનકડી રૂમ હોય અથવા તો નાનકડા ટેન્ટમાં 8થી 10 જણા સાથે રહેતા હોય, ઓઢવા પાથરવા સૂવાનું એમને અનુકૂળતા ના આવતું હોય અને સાથે સાથે અમે મહેનત પણ કરાવતા હોઈએ, ટ્રેકમાં ઘણે બધે લાંબે સુધી લઈ જતા હોઈએ, તો એ બધી વસ્તુ એમના માટે નવી હોય છે. અને જો ધીરજનો અભાવ હોય તો ચોક્કસ ગુસ્સો એમને આવે છે. એ ગુસ્સો અંદર અંદર પણ કાઢતા હોય છે, અમારી સાથે પણ હોય છે વાતમાં, પણ ધીમે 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 એ થાળે પડી જાય છે. અને એમને જ્યારે એમનું ધ્યાન એ બધી અગવડોથી દૂર જઈ અને જ્યારે પ્રકૃતિ તરફ જાય છે ત્યારે એ બધી અગવડતા એમને ક્યારેય અગવડતા નથી લાગતી હોતી.
કોઈએ ક્યારેય રૂલ્સ બ્રેક કર્યા હોય તો એમના માટે આપણી શું પનિશમેન્ટ હોય?
રૂલ્સ બ્રેક કર્યા હોય તો અમે એમને પ્રેમથી સમજાવીએ છીએ કે યોગ્ય નથી, પણ ઘણા બધા 1% કદાચ એકાદ હજારોમાં એકાદ વ્યક્તિ એવો હોય કે જે સમજવા નથી માગતો હોય, તો અમે એમને પછી એના માટે ક્યારેય ફરીથી અનુકૂળતા નથી કરી આપતા અથવા તો અમે એમને બ્લોક કરી દઈએ છીએ.
હાઇકિંગ, ટ્રેકિંગ અને માઉન્ટેનિયરિંગ વચ્ચે શું ડિફરન્સ છે?
જી, હાઇકિંગ, માઉન્ટેનિંગ અને ટ્રેકિંગ એ ત્રણે ત્રણ અલગ વસ્તુઓ છે. ટેકનિકલી જોવા જઈએ તો હાઇકિંગ છે એ એક પોઈન્ટથી પોઈન્ટ એથી પોઈન્ટ બી સુધી તમે જાઓ, જેમાં તમારે એક કલાક પણ લાગી શકતો હોય છે અને એક દિવસ પણ લાગતો હોય છે. એટલે એક શોર્ટ ટાઈમનો પીરિયડ હોય છે જેમાં બંને ડેસ્ટિનેશન ડિફાઇન હોય છે અને તમારે એ નક્કી કરેલા રૂટ ઉપર જવાનું હોય છે, એને હાઇકિંગ કહેવામાં આવે છે. ટ્રેકિંગ છે એ થોડુંક એનું વધારે મોટું સ્વરૂપ છે. ટ્રેકિંગની અંદર મિનિમમ 3 દિવસનો સમય હોય અને જેમાં તમારો રૂટ ડિફાઇન ના હોય, પણ તમારે તમારી રીતે થોડાક રૂટ શોધતા જવાનું હોય છે, અલગ અલગ જગ્યાએ રાત રોકાવાનું હોય છે. એ પોઈન્ટથી શરૂ કરી બી, સી, ડી, ઈથી અને એમ થઈ 7-8 દિવસે એ આખો ટ્રેક પૂરો થઈ અને તમે ફરીથી એ પોઈન્ટ ઉપર આવો છો. એટલે કે એક બેઝ કેમ્પ હોય છે, બેઝ કેમ્પથી શરૂઆત કરી અને તમારે નક્કી કરેલા રૂટ સિવાયના રૂટ ઉપર તમારે જવાનું હોય છે. પર્વતની ટોચ સુધી જવાનું હોય છે, પર્વતની ટોચ ઉપરથી તમારે ફરીથી નીચે આવવાનું હોય છે. એમ સર્ક્યુલર રૂટ પૂરો થતો હોય છે. એટલે કે એમાં ઘણા બધા દિવસો અંદર ઇન્ક્લુડ હોય છે, ઘણી બધી પ્રવૃત્તિ સાથે સામેલ હોય છે અને ઘણી બધી અણધારી વસ્તુ બનવાના ચાન્સીસ હોય છે. તો ટ્રેકિંગ એનું એક થોડુંક ગૂઢ સ્વરૂપ છે. જ્યારે માઉન્ટેનિયરિંગ છે એની અંદર તમારે બહુ ક્લિયર હોય છે કે તમારા માઉન્ટેનની ટોચ ઉપર જવાનું છે, ટોચ ઉપરથી પાછા ફરવાનું છે, સાથે ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે તમારી પાસે અને એમાં ઘણી વખત ઇન્સ્ટ્રુમેન્ટમાં દોરડાની જરૂર પડે છે અથવા તો કોઈ ઇન્સ્ટ્રુમેન્ટની વગર માણસ ના જઈ શકે, ત્યાં ઇન્સ્ટ્રુમેન્ટ સાથે જવું એને માઉન્ટેનિયરિંગ કહે છે. એમાં ક્લાઇમ્બિંગ અને રેપલિંગ બંને આવી જાય છે. ઉપર ગયા પછી દોરડાની મદદથી નીચે ઉતરવાનું હોય છે, જેમાં ખીણમાં જવાનો પણ ચાન્સ હોય છે. એટલે કે એમાં થોડી તમારે ટેકનિકલી જરૂર પડે છે. જ્યારે હાઇકિંગ અને ટ્રેકિંગની અંદર ફક્ત બે પગથી અથવા તો સારા શૂઝ સાથે તમે કરી શકતા હોવ છો, એમાં બીજા કોઈ ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર નથી હોતી.
ઓકે. ભારતમાં થતા ટ્રેક અને ભારતની બહાર થતા ટ્રેક, આ બંને વચ્ચે શું તફાવત હોય છે?
ખૂબ મોટો તફાવત છે. ભારતમાં હજી ટ્રેકિંગની શરૂઆત એમ કહેવાય કે લોકોમાં હજી હવે થોડી સમજ આવી છે કે આ બધી પ્રવૃત્તિ કરવા જેવી છે અને ખૂબ આનંદ આપનારી છે. જ્યારે ફોરેનની અંદર અથવા તો વિદેશની અંદર જે ટ્રેકિંગ થાય છે એ મોસ્ટ ઓર્ગેનાઇઝ હોય છે. એમાં એ લોકો સાથે જીપીએસ લોકેશન, જીપીએસ મેપ હોય છે, સાથે ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે. એસઓએસ એટલે કે જ્યારે રેસ્ક્યુ કરવાની જરૂર પડે ત્યારે ઇમિડિયેટ એ લોકો રેસ્ક્યુ કરવા માટેની તૈયારી હોય છે, હેલિકોપ્ટર્સ હોય છે અને ખૂબ ઓર્ગેનાઇઝ રીતે ટ્રેક થતો હોય છે. સમય સમય અનુસાર એમને વિટામિન્સ મળતા હોય છે, ખાવાની વસ્તુઓ મળતી હોય છે. રૂટની ઉપર પણ એમને અલગ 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 જગ્યાએ થોડા થોડા એવા સેન્ટરો આવેલા હોય છે કે જ્યાં હેલ્પની જરૂર હોય, ડૉક્ટર્સ હોય અને ફૂલ કિટ સાથે થતું હોય છે. જ્યારે ઇન્ડિયામાં આપણે ત્યાં હજી ટ્રેકિંગ છે એને બહુ જ લાર્જ સ્વરૂપમાં નથી લીધું, એને એક આનંદની વસ્તુ અથવા તો પ્રકૃતિમાં ફરવાની સ્વરૂપે લીધેલું હોય છે અને ટેકનિકલી એ લોકોએ ડિફાઇન નથી કર્યું. પણ મારા માનવા મુજબ બહુ જ ઓર્ગેનાઇઝ થઈને જવામાં અથવા તો વિદેશમાં જે રીતે ટ્રેકિંગ થાય છે એ ટ્રેકિંગની મજા નથી હોતી. જ્યારે કોઈ અણધારી વસ્તુ બને છે અથવા તો અચાનક કોઈ વસ્તુ તમારી સામે આવે છે અને એ જે મજા હોય છે, અલગ અલગ રસ્તા નવા જાણીને પોતાની રીતે જવાના હોય છે, એમાં પ્રકૃતિનો આનંદ વધુ મળતો હોય છે.
એના પછી વ્યક્તિગત જીવનમાં કેટલું પરિવર્તન આવે?
વ્યક્તિગત જીવનમાં ઘણાના આખા જીવન બદલાઈ ગયા હોય છે. મેં કીધું એમ ઘણા બધા નાના નાના પ્રોબ્લેમ્સ છે એ જીવનમાં પ્રોબ્લેમ્સ લાગતા જ નથી હોતી. તમારામાં જે ગુણનો વિકાસ થાય છે, દાખલા તરીકે અમારામાં નાના બાળકો આવે તો પહેલા દિવસે એમને પોતાના કપડાં કઈ રીતે મૂકવા, ક્યાં મૂકવા એની ખબર નથી હોતી. ધીમે ધીમે ખબર એમ પડવા માંડે કે ના, મારા કપડાં નથી મળતા, તો બહુ સાચવીને. સૌથી પહેલાં તો દિવસની શરૂઆત થાય ત્યારથી જ એમને પોતાના બ્લેન્કેટ્સ અથવા તો ઓઢવાના જે હોય એ વાળવા પડે છે, જે ઘરે ક્યારેય નથી કરતા હોતા. પોતાની પથારી સ્વચ્છ રાખવી પડે છે. એ પછી ટાઈમની અનુસાર એમને બધી પ્રવૃત્તિ, એટલે નાહવાનું હોય તો સવારે વહેલા ઉઠીને નાહી લેવું પડતું હોય છે અને જે સમય આપ્યો એ સમયે હાજર થઈ જવું પડતું હોય છે તૈયાર થઈને. સમયે સમયે ખાવાના સમયે એટલું કામ કરવાનું હોય છે કે એમને બીજા બધા કામ પડતા મૂકીને એ બધા સમય સાચવવાના હોય છે. રાત્રે ટાઈમસર સૂઈ જવાનું હોય છે. એટલે એ ઘણી બધી વસ્તુઓ જે ઘરે કરતા જ નથી હોતા એ અહીંયા કરવી પડતી હોય છે. એના કારણે એમના જીવનમાં એક શિસ્તનો અભાવ હોય છે, એ શિસ્ત આવી જાય છે. પોતાના કામ જાતે કરવાની ટેવ પડે છે. બીજાનું માન નથી માનતા હોતા, જે અહીંયા આવીને એમને ઇન્સ્ટ્રક્શનનું સૂચનાઓ પર ધ્યાન આપવાને બદલે મા બાપની પણ સૂચનાઓ ધ્યાનથી સાંભળતા જાય છે. અને હાર્ડવર્ક તો હંમેશા હોય છે ટ્રેકિંગમાં, તો હાર્ડવર્ક કરવાની બી એમને એક સૂઝ આવે છે અને એનાથી એ દૂર ભાગતા નથી હોતા. પછી
ગુજરાતમાં અત્યારે ટ્રેકિંગની કેટલી અવેરનેસ છે?
ગુજરાતમાં મોટા શહેરોમાં ટ્રેકિંગ હવે ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. એનું કારણ છે સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયામાં ટ્રેકિંગમાં ગયા પછી ધોધમાં નહાતા હોય, એવા નદી ક્રોસ કરતા હોય અથવા તો માઉન્ટેનની ટોપ ઉપર હોય એવા બધા ફોટા ખૂબ મોટા પ્રમાણમાં શેર કરવામાં આવે છે. એનાથી યંગસ્ટર્સમાં ટ્રેકિંગનો ક્રેઝ વધેલો છે. પણ મેં કહ્યું એમ અત્યારે ટ્રેકિંગને એ લોકો થોડા પિકનિકના સ્વરૂપ તરીકે લેતા હોય છે, એટલે એ અવેરનેસ નથી, એ ફક્ત મજા માણવાની એક જગ્યા છે અથવા તો એક પ્રવૃત્તિ છે એવું કરી શકાય. ખરેખર સાચી રીતે ટ્રેકિંગ કરાવતા હોય એવા બહુ ઓછા સંસ્થાઓ અથવા તો એવા ઓછા વ્યક્તિઓ છે ગુજરાતમાં જેની પ્રકૃતિને વધારે જરૂર છે.
ઓકે, ખૂબ મજા આવી તમારી સાથે વાત કરીને અને ઘણું બધું નોલેજ પણ મળ્યું આજે. તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you very much.